હંસાબેન ભરતભાઈ પરમાર.
कहाँ से आई हैं आप?
હંસાબેન ભરતભાઈ પરમાર.
कहाँ से आई हैं आप?
દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું સોશિયલ મીડિયા પર અત્યારે એક મહિલાની ધૂમ મચી છે. ખાસ કરીને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ KEJRIVALની સભામાં એક મહિલા હંસાબેન ભરતભાઈ પરમાર નામની આવી હતી. એક રિપોર્ટરે તેમની સાથે વાત કરતા તેઓએ પોતાનું નામ હંસાબેન ભરતભાઈ પરમાર બતાવ્યું હતું. ત્યારબાદ છે તે આ વિડીયો ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. મહિલા રાતોરાત છે તે એક સેલિબ્રિટી થઈ ગઈ છે. તેઓના લાખો ચાહકો પણ થઈ ગયા છે અને તેઓને ઘણા બધા લોકોએ ગીત પણ બનાવી દીધા છે અને પોતાના મોબાઈલમાં રિંગટોન પણ બનાવી છે. તો આપણે તેઓનો અવાજ સાંભળીશું. તેઓના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અને યુટ્યુબ પર ચેનલો પણ બની ગઈ છે અને તેઓના લાખો ચાહકો બની ગયા છે. ફરી એકવાર આ અવાજ સાંભળીશું અને તમે પણ પસંદ કરતા હોય તો લાઇક, ફોલો, શેર કરશો. ધન્યવાદ.
आपका क्या नाम है?
હંસાબેન ભરતભાઈ પરમાર.
क्या नाम है?
હંસાબેન ભરતભાઈ પરમાર.
आपका क्या नाम है?
હંસાબેન ભરતભાઈ પરમાર.
आपका क्या नाम है?
હંસાબેન ભરતભાઈ પરમાર.